નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીધામથી. ગાંધીધામમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબકી ગયો. કચ્છમાં ભારે વરસાદ પણ થયો, જેમાં ગાંધીધામમાં ખાસ કરીને 2 કલાકમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. ગઈકાલે સવારના 8થી તે 10 વચ્ચે શહેરમાં 2 ઇંચ વરસાદ ખાબકી ગયો. રાત્રે પણ વરસેલા વરસાદથી શહેરના અનેક માર્ગો પર પાણી ભરાયા હોવા તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જે કારણે લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. ભારે વરસાદે ગાંધીધામ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ પણ છતી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરવલ્લીમાં 2 કલાકમાં 4 ઇંચ વરસાદ નોંધાયો. અરવલ્લીમાં ગઈકાલે વહેલી સવારથી જ ભારે વરસાદ વરસી ગયો. અરવલ્લી જિલ્લાના મોડાસાના સાકરિયા અને માથાસુરિયા વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા ખેતરો જળબંબાકાર થયા હતા. છેલ્લા 2 કલાકમાં 4 ઇંચથી વધુ વરસાદ ખાબકી ગયો. ભારે વરસાદને કારણે ગામો બેટોમાં ફેરવાઈ ગયા છે. આ સાથે સાથે પાણી પણ ભરાઈ જવાને કારણે લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મેઘરાજાની બેટિંગ, 29 ડેમ હાઈ એલર્ટ ઉપર જોવા મળ્યા છે. ગુજરાતમાં અનરાધાર વરસાદના પગલે અત્યાર સુધીમાં રાજ્યના 29 ડેમ હાઈ એલર્ટ ઉપર મુકાયા છે. સૌરાષ્ટ્ર અને કચ્છના 19 ડેમ 100% છલકાઈ ગયા છે. ભારે વરસાદના કારણે છોટાઉદેપુર નેશનલ હાઈવે સહિત અનેક માર્ગો બંધ થઈ ગયા છે, જ્યારે એસટી બસના 11 રૂટ પણ બંધ કરાયા છે અને 34 ટ્રીપો પણ રદ કરાઈ છે. 1થી 6 જુલાઈ દરમિયાન 3700થી વધુ લોકોનું સ્થળાંતર પણ કરાયું હતું અને એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ તૈનાત કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂર્ણા નદીમાં પાણીની સપાટી ઘટી. પરમ દિવસે રાત્રે અને ગઈકાલે ભારે વરસાદના પગલે નવસારીમાં પૂર્ણા નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી, પરંતુ વરસાદ ધીમો થતાં નદીની પાણીની સપાટીમાં ઘટાડો થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો. શાંતાદેવી, રિંગ રોડ અને ભેંસતખાડા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. પૂર્ણા નદીની સપાટી ભયજનક સ્તરથી હાલ 23 ફૂટની આસપાસ છે અને કેટલાક વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાપુનગર પાસપોર્ટ સેવા કેન્દ્ર ગઈકાલથી શરૂ થઈ ગયું છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં પાસપોર્ટ ઓફિસ શરૂ થઈ ગઈ છે. બાપુનગર પાસપોર્ટ સેવા કેન્દ્ર ગઈકાલથી શરૂ થઈ ગયું છે. પાસપોર્ટ માટે હાલાકી ન પડે તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પાસપોર્ટ કેન્દ્રમાં અલગ અલગ 36 કાઉન્ટર બનાવાયા છે. પહેલા જ દિવસે 600 લોકોને પાસપોર્ટ માટે એપોઇન્ટમેન્ટ અપાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે સવારથી જ 39 તાલુકામાં વરસાદ નોંધાયો. ગઈકાલે સવારથી 6થી લઈને 10 વાગ્યા સુધીમાં રાજ્યના 39 તાલુકામાં વરસાદ થયો. રાજ્યના 39 તાલુકામાં સૌથી વધુ વરસાદ ગાંધીધામમાં 1.9 ઇંચ, માંડવીમાં 1.8, ભચાઉમાં 1.8, અંજારમાં 25 મિલીમીટર, નખત્રાણામાં 22 મિલીમીટર, અબડાસામાં 14 મિલીમીટર, આહવામાં 11 મિલીમીટર, દેવભૂમિ દ્વારકામાં 10 મિલીમીટર, મુન્દ્રામાં 9 મિલીમીટર અને લખપતમાં 9 મિલીમીટર વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાલુ સિઝનમાં સરેરાશ 46.21% વરસાદ થઈ ગયો છે. રાજ્યમાં ચાલુ સિઝનમાં સરેરાશ 46.21%ની આસપાસ વરસાદ થયો છે. રાજ્યમાં સૌથી વધુ 50.82% વરસાદ દક્ષિણ ગુજરાતમાં નોંધાઈ ગયો છે. આ સાથે સૌરાષ્ટ્રમાં 45.41%, પૂર્વ મધ્ય ઝોનમાં 44.11%, ઉત્તર ગુજરાતમાં 41.31% અને કચ્છમાં 50.35% વરસાદ નોંધાયો છે. રાજ્યમાં 41 જળાશયો હાઈ એલર્ટ ઉપર જોવા મળી રહ્યા છે, તો 19 જળાશયો માટે એલર્ટ પણ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2થી 10 ઇંચ સુધીના વરસાદની આગાહી. ભારે વરસાદ વચ્ચે અંબાલાલ પટેલે ડરામણી આગાહી કરી છે. પોતાના આગાહીમાં અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતના દરેક ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. આગામી સમયમાં 2થી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ નોંધાય તેવી શક્યતા છે. હવામાન નિષ્ણાતે ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં આગોતરા પગલાં લેવા માટે ચેતવણી પણ આપી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ખાડારાજ, 5 વર્ષમાં 400થી વધુ લોકોના મોત થયા છે. ગુજરાતમાં ચોમાસા સાથે જ રસ્તા પરના ખાડાનો આતંક છવાયો છે. અમદાવાદમાં રસ્તાની બદતર હાલતને કારણે કમરદર્દ અને સ્પોન્ડિલાઇસિસના કેસમાં 25%નો વધારો નોંધાયો છે, જેના કારણે ઓર્થોપેડિક ડોક્ટરો અને ફિઝિયોથેરાપિસ્ટ પાસે લાંબી કતારો જોવા મળે છે. છેલ્લા 5 વર્ષમાં ગુજરાતમાં ખાડાને કારણે 400થી વધુ લોકોના મોત થયા છે. આ પરિસ્થિતિ દર્શાવે છે કે ગુજરાતના લોકોને હાલત કેવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છના નખત્રાણામાં ભારે વરસાદ. હવામાન ખાતા દ્વારા સમગ્ર રાજ્યમાં 5 દિવસ માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે કચ્છના નખત્રાણામાં વહેલી સવારે 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ ખાબકી ગયો. વરસાદના કારણે નખત્રાણાના બજારોમાં પાણી ફરી વળ્યા અને વરસાદના કારણે હાઈવે ઉપર પણ વરસાદી પાણી આવી જતા નખત્રાણા ભુજ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરાજીમાં ઠેર ઠેર ખાડા. રાજકોટના ધોરાજીમાં ચોમાસાની સિઝનમાં રોડ રસ્તાની હાલત ખરાબ છે. જમનાવાડ રોડ, રેલવે ફાટક વિસ્તારમાં અનેક ઠેક ઠેકાણે ખાડા પડી ગયા છે. આ ઉપરાંત જૂના ઉપલેટા રોડ અને જૂનાગઢ રોડ ઉપર પણ ખાડા પડ્યા છે. રસ્તા ઉપર ખાડાની સાથે સાથે કાદવ કીચડ પણ જોવા મળ્યો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાડીપુરની મિટિંગ બાદ તંત્ર એક્શનમાં. સુરતમાં ખાડીપુરના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આ માટેની મિટિંગ બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે. જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને 19 સભ્યોની કમિટી બની, જેમણે ખાડીપુરને અવરોધતા બાંધકામ સામે કાર્યવાહી કરવાની, ખાડીની પાસે ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા માટે પણ કહ્યું છે. આવી મિલકતોનો સર્વે કરીને નોટિસ ફટકારવા પણ આદેશ અપાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતીઓને લઈને અંબાલાલ પટેલે કરી છે મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સુરતમાં ભારે વરસાદની આગાહી કરી છે. સુરત અને નવસારીમાં ભારે વરસાદ થઈ શકે છે. 22થી 30 જુલાઈ સિસ્ટમ આવશે, જેથી ઉત્તર ભાગમાં વરસાદ પડશે. મહારાષ્ટ્ર સંલગ્ન ભાગોમાં વરસાદ થઈ શકે છે. આ સિસ્ટમ ગુજરાતમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ લાવી શકે છે અને 2થી 8 ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદ આવી શકે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રીજું વિશ્વયુદ્ધ ગમે ત્યારે થઈ શકે છે તેવું ગડકરીએ જણાવ્યું છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ વૈશ્વિક રાજકારણ ઉપર ચિંતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે વિશ્વમાં જે પ્રકારનું વાતાવરણ બની રહ્યું છે તેનાથી ગમે ત્યારે ત્રીજું વિશ્વયુદ્ધ ફાટી નીકળવાની શક્યતા છે. ગડકરીએ કહ્યું છે કે મહાસત્તાઓની સરમુખત્યારશાહી અને નિરંકુશતાને કારણે સંકલન, પરસ્પર સંવાદિતા અને પ્રેમનો અંત આવી રહ્યો છે અને સમગ્ર વિશ્વમાં અત્યારે સંઘર્ષનું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલર્ટ થઈ જાઓ, દેવ ડેમના 4 દરવાજા ખોલવાયા છે. વડોદરામાં ભારે વરસાદના કારણે ડેમોમાં પાણીની આવક શરૂ થઈ ગઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે દેવ ડેમના 4 દરવાજા ખોલવામાં આવ્યા છે. સવારે 8 કલાકે ડેમની સપાટી 87.30 મીટર સુધી પહોંચી ગઈ હતી, જેના કારણે નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. તંત્રએ નદી કાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આપણે 40મા નંબરે છે. સરકારે કહ્યું ચોથા ક્રમે, સરકાર ખોટું બોલી રહી છે. કોંગ્રેસે આરોપ લગાવ્યો છે કે સરકારે વિશ્વ બેંકના અહેવાલોના આધારે ભ્રામક દાવો કર્યો છે. કોંગ્રેસના નેતા જયરામ રમેશે કહ્યું છે કે સરકાર કહી રહી છે કે ભારત વિશ્વનો ચોથો સૌથી સમાન સમાજ બની ગયો છે, જ્યારે સત્ય એ છે કે ભારતીય સમાજ વિશ્વનો 40મો સૌથી અસમાન સમાજ છે. મોદી સરકાર વિશ્વ બેંકના અહેવાલોનું વિશ્લેષણ કરવામાં માત્ર બેદરકાર રહી નથી, પરંતુ તેણે જાણી જોઈને અપ્રમાણિકતા પણ દર્શાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાફેલ સામે ચીનનું જુઠ્ઠું અભિયાન, ફ્રાન્સનો મોટો દાવો. ફ્રેન્ચ લશ્કરી અને ગુપ્ત અધિકારીઓએ દાવો કર્યો છે કે મે મહિનામાં ભારત પાકિસ્તાન સંઘર્ષ દરમિયાન ચીને રાફેલની ક્ષમતા ઉપર સવાલ ઉઠાવતા માટે પોતાના દૂતાવાસોનો ઉપયોગ કર્યો હતો. ફ્રાન્સના ગુપ્તચર અહેવાલ મુજબ ચીનના વિદેશી દૂતાવાસોમાં લશ્કરી રાજદ્વારીઓને રાફેલના વેચાણને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો. જો કે ચીનના સંરક્ષણ મંત્રાલયે આ આરોપોને અફવા ગણાવીને ફગાવી દીધા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.